નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, છેલ્લા 6 કલાકની સિસ્ટમ જોઈ શકો છો કે આ સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ ઉપર ઇન્દોરની હતી. જો કે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ ધીમી ચાલી રહી છે અને ખાસ કરીને તેની હિસાબે જ મિત્રો ગઈકાલે જ વરસાદને લઈને આગાહી કરવામાં હતી, પરંતુ હજુ સુધી ગુજરાતમાં વરસાદની શરૂઆત નથી થઈ. જો કે આ સિસ્ટમ થોડીક મિત્રો નબળી પડી છે, પરંતુ ગુજરાત સુધી પહોંચતા આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ભયાનક બની શકે છે અને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. છેલ્લે 2 કલાકની જો અપડેટ જોવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર મિત્રો બોર્ડર એરિયો છે એ વિસ્તારોની અંદર ખાસ કરીને મોટો વાદળોનો જથ્થો મિત્રો આવી ચૂક્યો છે અને તેને લઈને જ મિત્રો આ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. જો કે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો નીચલા લેવલના વાદળોની હજુ પણ મિત્રો કંઈ હરકત થઈ નથી. ઉપલા લેવલેથી વાદળો ઝડપથી મિત્રો પસાર થઈ રહ્યા છે. સિસ્ટમ આવી રહી છે, ગુજરાત સુધી પહોંચતા આ સિસ્ટમ વધારે ભયાનક બની શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આજે સાંજે, રાત્રે તેમજ આવતીકાલે જોવા મળી શકે છે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો અત્યારના વિડીયોમાં આપણે વાત કરશું કે આ સિસ્ટમની અસર ગુજરાતના કયા કયા જિલ્લામાં થશે, ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીની વરસાદની વાત કરી છે તેની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ પણ છે, તેને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આ સિસ્ટમની આપણે અહીંયા મિત્રો લાઈવ જોઈ લઈએ તો હાલ જોવા જોઈએ તો આ સિસ્ટમ હજુ પણ મિત્રો મધ્ય ભારત ઉપર સ્થિત છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, એટલે કે ગુજરાતની અંદર જોવા જોઈએ તો પૂરેપૂરી આવી નથી. તો ક્યારે આવશે તેની વાત કરીએ તો અહીંયા તમે આપણે ગુજરાતનો મેપ જોઈ લેવી કે તેની હિસાબે મિત્રો સાંજે 6 વાગ્યાનો 7 વાગ્યાનો મેપ વાત કરીએ તો તેની અસરને કારણે દક્ષિણ ગુજરાત છે, બોર્ડરના એરિયા છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ જિલ્લાનું ગીર સોમનાથ છે, તો આ વિસ્તારોમાં પણ ધીમે ધીમે હરકત જે જોવા મળી શકે છે. રાત્રિના મિત્રો 10 વાગ્યાની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદ છે, તેમજ મહેસાણા છે, દાહોદ છે, ખેડા છે, મહીસાગર છે, અરવલ્લી છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વલસાડ છે, ડાંગ છે, તાપી છે, સુરત છે, ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રે છે વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે, વહેલી સવારે 5 વાગ્યે તો આ સિસ્ટમ મિત્રો લગભગ દક્ષિણ ગુજરાત સુધી આવી પહોંચી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના તમામ તાલુકાની અંદર સારો વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ શકો તેની હરકત છે. મધ્ય ગુજરાતના પણ તમામ તાલુકાની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે મિત્રો વરસાદ જોવા મળશે. આ સિવાય તમે જોવા જઈએ તો અડધા સૌરાષ્ટ્રની અંદર એટલે કે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથ આટલા જિલ્લાની અંદર પણ મિત્રો તેની અસર જોવા મળશે. 10 વાગ્યાની વાત કરીએ તો 10 વાગ્યા સુધીની અંદર દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમ છે એ તબાહી મચાવી શકે છે. ખૂબ જ ભારે વરસાદ છે. વડોદરા છે, ભરૂચ છે, છોટાઉદેપુર છે, તાપી, નર્મદા, રાજપીપળા, સુરત આ વિસ્તારોમાં સારો વરસાદ હશે. આ સિવાય તમે જોઈ શકો છો ભાવનગર છે, રાજકોટ છે, હળવદ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, અમરેલી છે, તો આ વિસ્તારમાં આ સિવાય કચ્છની અંદર પણ તેની અસર રહેશે. આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો સારો વરસાદ છે જોવા મળશે. આ સિવાય બપોર પછી જો વાત કરીએ 4 વાગ્યાની તો તમે જોઈ શકો સિસ્ટમ દક્ષિણ ગુજરાત હતી ખૂબ જ ધીમે ચાલી રહી છે, જેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ હશે તો તેની અસર સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તેની અંદર પણ સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગરના ભાગો છે, આ વિસ્તારોમાં સારો વરસાદ પડશે. સાંજે આ સિસ્ટમ મિત્રો કચ્છ તરફ આગળ વધી શકે છે અને તમે જોઈ શકો છો મોરબી, રાપર, ગાંધીધામ, અંજાર, ભુજ જે પૂર્વ પશ્ચિમ તરફનો જે ખાસ કરીને જોવાય પૂર્વ તરફનો જે કચ્છનો વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. તો ધીમે ધીમે મિત્રો સાયક્લોન છે ખાસ કરીને ત્યારબાદ અહીંયા અરબી સમુદ્ર છે અને તમે સાંભળો છો કે આ સિસ્ટમ છે જ્યારે મિત્રો ફરતી ફરતી જમીન ઉપરથી દરિયા તરફ જાય છે ત્યારે ફરી એક વખત મિત્રો આ સિસ્ટમ રિટર્ન થાય છે અને રિટર્ન થવાની સાથે મિત્રો આ સિસ્ટમ મજબૂત પણ બનતી હોય છે અને દરિયામાંથી હજુ પણ વધારે પ્રમાણની અંદર ભેજ લઈ અને આ સિસ્ટમ આગળ વધે છે, જેને લઈને સોમવારે રાત્રે અને મંગળવારે વહેલી સવારે ફરી એક વખત મિત્રો કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર તેમજ મિત્રો કચ્છના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, તાલુકા છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. કારણ કે આ સિસ્ટમ છે લગભગ એકાદ દિવસ સુધી મિત્રો કચ્છના અખાતની અંદર રહેશે, જેને લઈને મિત્રો મંગળવારે કચ્છ જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો આ રીતે કંઈક મિત્રો સિસ્ટમ આગળ વધી રહી છે અને સિસ્ટમ આગળ વધતાની સાથે જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા છે. એટલે કે આજે રાત્રિથી જ આ સિસ્ટમની અસરને કારણે મિત્રો વરસાદ જોવા મળશે અને કેટલીક વિસ્તારોમાં સારો, કેટલીક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો તમે સ્પષ્ટ જોઈ શકો છો, સોમવાર અને મંગળવારે ખાસ કરીને ગુજરાતની અંદર સારો. સોમવારની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર, જ્યારે મંગળવારની વાત કરીએ સોમવારે રાત્રે ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને મંગળવારે માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય તમામ ઇન્ડિકેટર પણ તમે જોઈ રહ્યા છે, ખાસ કરીને સિસ્ટમ આવી રીતે પસાર થઈ રહી છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે અને બાકીના જે વિસ્તાર છે એની અંદર સારોથી ઝાપટું, એટલે કે જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોની અંદર જોવા જઈએ તો એકાદ ઇંચ સુધીનો સાર્વત્રિક અને સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી. એક સિસ્ટમ મિત્રો આવી રહી છે, તમને બતાવી દેવી, ખાસ કરીને જે લગભગ 3-4 તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે, પરંતુ આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા મિત્રો દેખાતી નથી. જોકે તેની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, બાકી મોટી સિસ્ટમ નથી. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે અને ગુજરાત તરફ આવી રહી છે. જોકે લા નીનો હજી એક્ટિવ થયો નથી. લા નીનો જેવો એક્ટિવ થશે તેવો બંગાળની ખાડીની અંદર જોરદાર લો પ્રેશર એરિયા વાવાઝોડા બનશે અને છેક સીધો એ મિત્રો ગુજરાત સુધી આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. જોકે હાલ મિત્રો નબળી સિસ્ટમ બની છે અને આ નબળી સિસ્ટમને કારણે પણ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.